નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌ જાણો છો સાહિત્ય જગત સાહિત્ય પરિવાર આપના માટે એક કાર્યક્રમ લઈને આવે છે જેનું નામ છે કલમ ઓળખ તમારી અને કોશિશ અમારી. આ કાર્યક્રમના કરતા પરમાર હાર્દિક મહાદેવ, જાગૃતિ કૈલા ઉર્જા અને હું કિરણ શર્મા પ્રકાશ આપની સમક્ષ સાહિત્ય જગતની ખ્યાતનામ વ્યક્તિઓના જીવન પરિચય સાથે આપને રૂબરૂ મુલાકાત કરાવી રહ્યા છીએ. આજે જ આપની સમક્ષ એક ઉમદા કર્મઠ લેખક અને સામાજિક કાર્યકર એવા શ્રી ગુલાબચંદ ડોક્ટર ગુલાબચંદ પટેલ ને આપની સમક્ષ લઈને આવી રહ્યા છીએ. તો ડોક્ટર સાહેબ, આપનું કલમ ઓળખ તમારી અને કોશિશ અમારી એ કાર્યક્રમ અંતર્ગત હાર્દિક સ્વાગત છે. સાહેબ, આપનું ખૂબ ખૂબ ધન્યવાદ, આપે અમને આપનો કિંમતી સમય આપ્યો. અમારા દર્શક મિત્રો, ખાસ કરીને જેઓ સાહિત્ય સાથે સંકળાયેલા મિત્રો છે, તો તેમને આપના ટૂંકમાં પરિચય આપશો.
નમસ્કાર. ખાસ કરીને કિરણબેન, આપનો ખૂબ ખૂબ આભાર કે આપે અને દર્શક મિત્રો સાથે મુલાકાત મુલાકાત કરાવી છે.
ધન્યવાદ.
હું ડોક્ટર ગુલાબચંદ પટેલ ગાંધીનગરમાં રહું છું. ગાંધીનગર સાહિત્ય સેવા સંસ્થાન ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ છું અને હિન્દી gujarati સાહિત્યકાર છું, તેમજ સામાજિક કાર્યકર છું. વ્યસન મુક્તિ અભિયાન ચાલે છે, આત્મહત્યા નિવારણ કાર્યક્રમ ચાલે છે અને બ્રેસ્ટ કેન્સર અવેરનેસ મહિલાઓ માટે ચાલે છે.
ખૂબ સરસ સાહેબ, ખૂબ જ ઉમદા કાર્ય, એક સાથે અનેક કાર્ય આપ હાથ ધરી રહ્યા છો અને એ દરેક સમાજ માટે ખૂબ જ ઉપયોગી છે. આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. સાહેબ, બીજો એક પ્રશ્ન એ છે કે આપની જન્મભૂમિ અને કર્મભૂમિ વિશે થોડું જણાવશો?
મારી જન્મભૂમિ અમદાવાદ મોટેરા સ્ટેડિયમ, જે જમીન સ્ટેડિયમ બન્યું છે એ જમીન મારી પોતાની મેં આપેલી છે, ત્રીસ હજાર વાર જગ્યા.
જી. ઓહો, સરસ.
અને કર્મભૂમિ જે છે એ ગાંધીનગર રહી છે. એનું કારણ એ હતું કે મારી જે જોબ હતી ને એ શિક્ષણ ખાતામાં હું ગાંધીનગર ખાતે હતો, એટલે કર્મભૂમિ મારી ગાંધીનગર રહી છે.
જી, વાહ, ખૂબ જ સરસ, ખૂબ જ સરસ.
ધન્યવાદ.
સાહેબ, સાહિત્ય જગત સાથે સંકળાયેલા હોય ડોક્ટર ગુલાબચંદ પટેલથી તો સૌ કોઈ જાણકાર છે, પરંતુ આપનું જે લેખન કાર્ય છે એ કોઈ ઉપનામથી પણ લખાઈ રહ્યું છે?
હું ઉપનામ જનરલી લખતો નથી, પણ એક સાહિત્ય સંસ્થા અનુરાગી એવું ઉપનામ આપેલું છે.
અરે વાહ, ખૂબ સરસ,
બાકી મારે હું કોઈ પણ કૃતિ કે રચના પ્રસ્તુત કરું છું.
ખૂબ સરસ. આ સાહિત્ય ક્ષેત્રે આપનું આગમન કઈ રીતે થયું?
ઓગણીસો ને ત્યાસીથી હું છે ને ચર્ચાપત્ર લખતો હતો ગાંધીનગર ગુજરાત સમાચાર, સંદેશ વગેરેમાં. અને એક મારા મિત્ર હતા પરમાર, અમે રિસેસમાં બેસતા એટલે ધીમે ધીમે લખવાનું ચાલુ કર્યું.
જી. હમ.
ત્યારબાદ તો તેઓએ મને એક હિન્દીની એક સરનામું, કેન્દ્રીય હિન્દી નિદેશાલય ભારત સરકારનું જે છે એનું સરનામું આપ્યું, એટલે મારી એક બે કવિતાઓ ત્યાં મોકલી મેં, ત્યાંથી માગવામાં આવેલી. અને સૌ ઓગણીસો સત્તાણુંમાં દાર્જિલિંગ ખાતે જવાનું થયું.
હમ.
ત્યાં ગુજરાતના બે મિત્રો મળેલા, એક હરદાર ગોસ્વામી અને બીજા એક હિતેશ સાધુ કરીને. અમે દાર્જિલિંગમાં લગભગ દસેક દિવસ ત્યાં રહેલા સાહિત્ય શિબિરમાં.
વાહ, ખૂબ જ સરસ. સાહેબ, આપને જે આ સાહિત્ય ક્ષેત્રે આપનું પદાર્પણ થયું અને આપણે ઘણું બધું લખ્યું હશે, તો આપનો મનગમતો વિષય ક્યાંક આપને કયા પ્રકાર પર લખવું ગમે એવું કઈ ખરું?
હું જનરલી આમ તો છે ને કાવ્ય લેખન બી કરું છું અને ગદ્યમાં પણ થોડું ખેડાણ કર્યું છે. એટલે બે બે હજાર સાતમાં મારી બદલી છે ને પોરબંદર ખાતે થઈ.
જી.
ત્યાં મારા પ્રિન્સિપાલ ઈશ્વરભાઈ ભરડા હતા, તેઓ મને બહુ જ પ્રોત્સાહિત કરતા કે આપના કાવ્ય જે કરો છો એનું આપણે એક પુસ્તક પ્રકાશિત કરીએ.
હા.
એનું પુસ્તક પણ થયું, હરિકૃપા નામ હતું એનું, અને એના કલેક્ટર એમ બી વર્મા સાહેબના હસ્તે એનું વિમોચન થયેલું.
હમ. હમ. હમ.
અને ત્યાં પોરબંદર ગયો ત્યારે મહાત્મા ગાંધીના વાઇબ્રેશન મારામાં આવ્યા. એટલે જ્યારે બે હજાર ને આઠમાં નરેન્દ્ર મોદી સાહેબે જ્યારે વિદ્યાર્થી સાથે ગોષ્ઠી કાર્યક્રમ રાખેલો, તે વખતે હું પણ રામબા બીએડ કોલેજમાં ઉપસ્થિત હતો. ત્યારે વિદ્યાર્થીઓ છે ને સંકલ્પ કરતા હતા કે ભાઈ આપણે પાંચ વૃક્ષો વાવીશું, પાંચ અભણને ભણાવીશું. એ વખતે ગુજરાતની જે સ્વર્ણિમ જયંતિ બે હજાર દસમાં ઉજવવાની હતી, એના અનુલક્ષીને સરકારી કર્મચારીઓએ પણ આ સંકલ્પ કરવાના હતા.
હમ.
પણ હું પોતે સાહિત્યકાર અને સામાજિક કાર્યકર, એટલે મને એમ થયું કે લાવો આપણે વ્યસન મુક્તિનું કામ કરીએ. ત્યાં સૌરાષ્ટ્રમાં ફાંકીનું ચલણ વધારે હોય છે, એટલે મેં જોયું હતું નાના નાના ભૂલકાઓ પણ ફાંકી ખાતા, એટલે મને એમ થયું કે આ દિશામાં આપણે.
હમ. વાહ. વાહ, ખૂબ જ ઉમદા કાર્ય. નાના બાળકો, સાચી વાત છે, ફાંકીના રવાડે ચડી ગયા હતા અને ત્યાર પછી ઘણું બધું બીજું પણ લઈ શકે, ત્યાંથી જ આપને રોકવા માટેનો એક ઉમદા વિચાર આવ્યો. કયા પ્રકાર પર આપણને લખવું ગમે અને કેમ?
મને
એ માટે તો કાવ્ય આપે ઘણું. કાવ્યના તો ઘણા બધા પ્રકારો છે સાહેબ, એ કાવ્યમાં બી આપ કયા પ્રકાર પર લખો છો?
એમાં પ્રકૃતિનું પણ હોય, રાષ્ટ્રપ્રેમનું પણ હોય, એટલે એવા અલગ અલગ પ્રકારના કાવ્યો લખું.
જી.
જેને કારણે જે મેં વાત કરી એમાં થોડું ઉમેરવા માંગીશ. બે હજાર સપ્ટેમ્બર પાંચમી સપ્ટેમ્બર બે હજાર આઠથી મેં આ કાર્યક્રમ ચાલુ કર્યો, એટલે લગભગ પોરબંદર તમામ સ્કૂલ કોલેજોમાં ગયો અને હાલ પણ આ કાર્યક્રમ ચાલુ છે.
હા હા.
અને છત્તીસગઢમાં મને ચીફ ગેસ્ટ તરીકે ઓલ ઇન્ડિયા કોન્ફરન્સમાં જવાનું નિમંત્રણ મળેલું અને એમાં હું બે દિવસ ઉપર ગયેલો અને મારું વક્તવ્ય ત્યાં રજૂ કર્યું બધાને.
અરે વાહ.
અને ત્યાંના જે ડીન હતા જે યુનિવર્સિટીના, એને પણ ખૂબ ગમેલું. એટલે આ રીતનું સામાજિક કાર્ય, આત્મહત્યા નિવારણ, ખાસ કરીને વિદ્યાર્થીઓને પંદરથી ઓગણત્રીસ વર્ષના યુવાનો વધારે આત્મહત્યા કરે છે, એટલે એ દિશામાં હું કામ કરું છું અને મહિલાઓ માટે બ્રેસ્ટ કેન્સર અવેરનેસનું કામ પણ કરું છું.
જી
અને સાહિત્યમાં મારી કૃતિઓ હમણાં હું આગળ જણાવીશ. ધન્યવાદ.
જી જી જી, ખૂબ જ સરસ. આપ ગદ્યની અંદર મહાન વ્યક્તિઓ વિશે લખો લખો છો, તો એ અત્યાર સુધીમાં આપણે એવી કઈ કઈ મહાન વ્યક્તિઓ વિશે લખ્યું હોય એવું કઈ?
એક તો સંત કબીર વિશે લખ્યું છે અને બાબા સાહેબ આંબેડકર વિશે લખ્યું છે અને રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી વિશે લખ્યું છે.
જી
એ પુસ્તકને તો લગભગ ત્રણેક ઇનામો પ્રાપ્ત થયા છે.
જી.
હમણાં જલગાંવથી એ પુસ્તકને એકત્રીસો રૂપિયાનું ઇનામ પ્રાપ્ત થયેલું અને હરિયાણાથી રોહતકથી એ પુસ્તકને પંદરસો રૂપિયાનું ઇનામ પ્રાપ્ત થયેલું.
અરે અરે
એવા ઘણા બધા ઇનામો આ પુસ્તક થકી મને પ્રાપ્ત થયા છે. અને સંત કબીર સાહિત્ય એવોર્ડ ગુજરાત સરકારે મને હમણાં ગયા વર્ષે આપેલો એક લાખ રૂપિયાની ધનરાશિ સાથે અને ટ્રોફી અને સન્માન.
અરે વાહ.
એટલે આ તો રહી મારી સિદ્ધિઓની વાત, પણ મારા કાવ્ય સંગ્રહ છે આષાઢ કે બાદલ. હિન્દીનો પ્રેમ પણ મારે એટલો જ છે, gujarati કરતા વધારે પ્રેમ હું હિન્દીને કરું છું, એટલે હિન્દીમાં પણ મારું સારું એવું ખેડાણ છે.
જી. વાહ, ખૂબ જ સરસ સાહેબ. આપની સિદ્ધિ પ્રસિદ્ધિની તો ચર્ચા ઘણી વાર અમે બધાએ ઘણી સાંભળેલી જ છે. અ આપના જે પ્રકાશિત પુસ્તકો છે એ કયા કયા છે?
એમાં શોધવો પડશે અમૃત કળશ, સાચા પ્રેમની શોધ, હરિકૃપા કાવ્ય સંગ્રહ, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ન હોત તો, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું જીવન સંદેશ, વૈશ્વિક પરિપ્રેક્ષ્ય में ગાંધીજી ઓર અન્ય શોધ, આષાઢ કે બાદલ કાવ્ય સંગ્રહ, આ જનસંખ્યા નિયંત્રણ ઉપર કાવ્ય સંગ્રહ, મહાત્મા ગાંધી વિશે ગાંધી કાવ્યકુંજ, આવા અનેક પુસ્તકો મારા લગભગ પંદરેક પુસ્તકો છે.
જી જી
અને આ જે ગાંધીનગર સાહિત્ય સંસ્થાનની શરૂઆત મેં ક્યારે કરી, અમે પાંચ સાત મિત્રો ભેગા થઈને કોરોના કાળમાં આનું ગઠન કરેલું, એટલે બે હજાર વીસથી આ સંસ્થા ચાલે છે.
જી.
અને ઓનલાઈન અમે લગભગ સાઠેક કાર્યક્રમ કરેલા અને બે હજારથી કવિઓને અમે સન્માનિત કર્યા છે.
અરે વાહ.
હમ.
અને આખા દેશમાં જે આપણા રાજ્યમાંથી બીજે વસતા હોય, બીજા રાજ્યમાં વસતા હોય, વિદેશમાં વસતા હોય, એ લોકોને આપણા મંચ સાથે જોડ્યા છે, એમને મંચ પર ઉપસ્થિત રહેવાની તક આપી છે અને એમને સન્માનિત કર્યા છે. ત્યારે એમાંથી એ લોકો એવું બોલી ઉઠ્યા કે અમને જીવનમાં પહેલી વાર આવું કોઈ મંચ મળ્યું છે એમ. એનું કારણ શું છે કે gujarati સાહિત્ય પરિષદ કાર્યક્રમ યોજે છે, પાંચ વર્ષથી એક વાર બીજા રાજ્યમાં યોજે છે, પણ આ gujaratibhashaના અન્ય રાજ્યોમાં વસતા કવિઓને તો એવો ચાન્સ ભાગ્યે જ મળે કે આવી રીતે. હવે તો જો કે સારું થયું કે હવે વોટ્સઅપ ગ્રુપમાં ઓનલાઈન ઘણા બધા કાર્યક્રમો થાય છે. હું પોતે પણ ઘણી બધી સંસ્થાઓમાં સંકળાયેલો છું, લગભગ પંદરેક સંસ્થાઓમાં હું કામ કરું છું.
અરે વાહ.
નિરાલા, હા, નિરાલા મંચ છે સાહિત્ય અકાદમી, એનું હું સચિવ છું. એ નાગદા જંકશન એનું છે, એનું હેડક્વાર્ટર છે. એટલે એવી અખંડ ભારત રાષ્ટ્ર સેવા દળનું હું રાષ્ટ્રીય પ્રભારી છું અને ભારત માતા અભિનંદન સંગઠન હરિયાણાની સંસ્થા છે, એનો ગુજરાતનો અધ્યક્ષ છું. એ અનુલક્ષીને દર સાંજે દોઢ કલાક ગાર્ડનમાં હું એક નિઃશુલ્ક જ્ઞાન સ્કૂલ ચલાવું છું. એમાં બાળકોને જે શાળામાં ન શીખવા મળે એ અમે સંસ્કાર અને એનું સિંચન અને આપણા સનાતન ધર્મ વિશે, આપણા જે શહીદ વીરો છે એના વિશે અને જનરલ નોલેજ ઘણી બધી બાબતો આવું અમે એને નોલેજ આપીએ છીએ. અને આવું સાંજે અને શરૂઆત અમે વંદે માતરમથી કરીએ અને પૂર્ણ થાય ત્યારે જનગણમનથી થાય. એટલે ત્યારબાદ એ લોકોને ચોકલેટ, નાસ્તો જે કંઈક એને ગમતું હોય એ એને અમે આપીએ છીએ.
વાહ સાહેબ, ખૂબ જ ઉમદા આપની સંસ્થા કાર્ય કરી રહી છે. આપની સંસ્થાના આ સિવાયના બીજા અન્ય કાર્યો પણ જણાવશો?
બીજા કાર્યોમાં રેસિંગ ગ્રીન ટ્રસ્ટ છે, એના પ્રમુખ ડૉક્ટર ઈટા બની હતા. એને પોતાને કેન્સર થયેલું અને એના હસબન્ડ અહીંયા પીડીપી કોલેજ છે રાયસણમાં, ત્યાં પ્રોફેસર હતા. એટલે એ રિટાયર થઈ ગયા પછી બોમ્બે ગયા ત્યારે કોરોનામાં એક્સપર્ટ થઈ ગયા. એટલે ઓલ ઇન્ડિયા કોન્ફરન્સમાં અમે ગયેલા એકવાર શ્રી શ્રી રવિના આશ્રમમાં બે હજાર સોળમાં, અને બ્રેસ્ટ કેન્સર અવેરનેસના લગભગ દસેક કાર્યક્રમ મેં કર્યા છે. એમાં દિલ્હી, મુંબઈ, અમદાવાદ અને મુંબઈ અમારે પાંચ ડૉક્ટરની ટીમ છે, મહિલાઓ છે, અને એ લોકો જ્યારે હું કાર્યક્રમ આયોજિત કરું ત્યારે અહીં આવે છે અને મારે પણ જવાનું થાય એટલે ઓલ ઇન્ડિયા કોન્ફરન્સ હમણાં ગયા વર્ષે ત્યાં ઇન્દોરમાં હતી, પણ મારે દિલ્હીમાં એવોર્ડ હતો એટલે હું જઈ શક્યો નહોતો. મને સંત કબીર સાહિત્ય એવોર્ડ તો મળ્યો જ, પણ એ સિવાય સંત કબીરના બે એવોર્ડ બીજા, એક સંત કબીર આશ્રમ છે એણે પણ મને આપેલા છે. લગભગ પાંચસો એક સન્માન આખા રાજ્યમાંથી, આખા દેશમાંથી મળ્યા છે, વિશ્વમાંથી બી સન્માનો મળેલા છે.
જી જી ખૂબ જ સરસ સાહેબ, ખૂબ જ ઉમદા કાર્ય પાછળ આ રીતના સન્માન એની જાતે દોડતા આવે એવું કહેવાય છે, જે આપના માટે સત્ય યથાર્થ સાબિત થયું છે.
હા,
આપની આ સાહિત્ય સફર કઈ રીતની રહી સાહેબ?
આ સાહિત્ય સભા તો ખૂબ સરસ રહી. આખા દેશમાં ઘણી જગ્યાએ જવાનું થયું. મારે પ્રયાગ જવાનું થયું, નાસિક જવાનું થયું, મુંબઈ જવાનું થયું, હરિદ્વાર, પૂના, કેરલા એવા ઘણા બધા જે આપણા દેશના સારા સારા સ્થળો છે એ જગ્યાએ જ્યારે કાર્યક્રમ હોય ત્યારે મારે જવાનું સૌભાગ્ય મને પ્રાપ્ત થયું છે.
જી
જ્યારે પોરબંદર હું હતો અને જ્યારે આ કાર્યક્રમની શરૂઆત કરી ત્યારે બે હજાર નવમાં આદરણીય મોદી સાહેબ ત્યારે મુખ્યમંત્રી હતા ગુજરાતના, અને તેઓને ખબર પડી કે આવો કોઈ સરકારી અધિકારી આવું સરસ નશા મુક્તિનું કામ કરે છે, તો એમણે મને સર્કિટ હાઉસ બોલાયેલો.
જી
હું એમની સરભરામાં સાથે જ હતો.
જી
દરિયા કિનારે એક રેતી શિલ્પનું ઉદઘાટન હતું, એટલે એમના પીએનો ફોન આવ્યો કે સાહેબ આપને બોલાવે છે.
હમ
મેં કહ્યું સાહેબ પાસે જ છું. કે એમ નહીં, તમારે સર્કિટ હાઉસમાં મળવાનું છે. એટલે અમારે ઈઓ સાહેબ હતા, એને અમારા આખા સ્ટાફને અમને ચિંતા થઈ કે સાહેબ બોલાવે છે, શું હશે, કઈ પ્રશ્ન હશે.
હમ હમ હમ
એટલે સાહેબની જ્યારે મુલાકાત થઈ ત્યારે એમણે મારા કામના ખૂબ વખાણ કર્યા. રૂપાલા સાહેબ પણ હતા ત્યારે, અને મને બીડીબાની જાન એક ગીત મારી પાસે ગવડાયેલું, એ ગીત પણ મેં ગાયું અને સાહેબે મને એક સરસ સન્માનપત્ર પણ આપ્યું છે. આવા અનેક સન્માનપત્રો તો મળ્યા છે. આપણે જે કામ કરીએ છીએ નિસ્વાર્થ ભાવે કરીએ છીએ, એટલે એનું ફળ તો ઓટોમેટિક આપણને મળતું રહે છે અને એવા અનેક એવોર્ડ અને સન્માનો પ્રાપ્ત થાય છે. આપણી અપેક્ષા બહારના સન્માનો થાય છે.
જી
એટલે મારે આ તબક્કે વધારે ન કહેતા ઘણા બધા સાહિત્યકારો હશે, સામાજિક કાર્યકરો હશે, એ લોકો આ કદાચ સાંભળીને પ્રેરણા પણ લે, કેમ કે ઘણા ઘણીવાર આપણે એવું સાંભળતા હોઈએ છીએ કે નોકરી કરતા હોય ત્યારે એમ કે ભાઈ મારે સ્વભાવ સમયનો અભાવ હોય છે, સમય નથી એમ.
જી હા
પણ નોકરીની સાથે પારિવારિક જવાબદારીની સાથે આ બધું કામ કરવું, આમ જે ન કરવું હોય એને ઘણું અઘરું લાગે, પણ કરવું હોય એની પાસે ઘણો સમય છે અને આવું રાષ્ટ્રહિતમાં, સામાજિક હિતમાં આપણે આવું કાર્ય કરવું જોઈએ.
જી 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 ખૂબ જ ઉમદા કાર્ય. સાહેબ, કલમથી આગળ વધીને આપ શું શું કરવા ઈચ્છો છો?
કલમથી વધીને હું એક ગુરુકુળ બનાવવા ઈચ્છું છું. અમે ઉમિયા ગૌશાળા એનો અધ્યક્ષ છું. અમે દસેક મિત્રોએ રચના કરી છે અને જમીન સરકાર પાસે માંગી છે પણ હજુ સુધી મળી નથી.
જી હમ
એટલે એવું વિચારીએ છીએ કે જમીન આપણે સ્વમેળે ખરીદી અને સહિયારો પ્રયાસ કરીને એક ગૌશાળા અને ગુરુકુળની સ્થાપના થાય. આપને ખ્યાલ હશે, આઝાદી પહેલા લગભગ બે લાખ જેટલા ગુરુકુળો હતા દેશમાં, અને ત્યારે જે શિક્ષણ આજનું શિક્ષણ, આજે ગૂંખણપટ્ટીનું જે શિક્ષણ છે, સ્પર્ધાત્મક શિક્ષણ છે, પદ પ્રતિષ્ઠા અને જોબલક્ષી શિક્ષણ છે.
જી હતા. જી
એટલે આજની શિક્ષણ પ્રણાલિકા જે પહેલા હતી એને હરોળમાં કંઈ છે જ નહીં એમ, એને બદલવી જોઈએ.
જી
આજે સંસ્કારો, માનવતા, બધું પરિવાર જે માનવતા મારી બરાબરી છે. વિદ્યાર્થીઓમાં આનું આ શિક્ષણ મળતું નથી, એ શિક્ષણ અમે આ જે અમારી નિઃશુલ્ક જ્ઞાન સ્કૂલ છે એમાં પણ આપવાનો પ્રયાસ કરીએ છીએ. ભારત માતા અભિનંદન સંગઠન નિઃશુલ્ક જ્ઞાન શાળા ચાલે છે અને અમારી સાથે એક બે મિત્રો સહયોગ કરી રહ્યા છે, પણ ખાસ કરીને એમાં મારે શિક્ષક તરીકેની જવાબદારી મને સોંપવામાં આવેલી છે. અને ગાર્ડન અમે જ્યારે ઉદ્ઘાટન કર્યું ત્યારે અમારા ધારાસભ્ય રીટાબેન પટેલ આવેલા અને એમણે સન્માન કરેલું.
જી.
અમારે ગાર્ડનમાં જે બેઠક છે ત્યાં બેસવાનું હોય અને બાળકો ઘણીવાર નીચે, વધારે બાળકો તો નીચે પણ બેસે અને ત્યાં આ રીતના કાર્યક્રમ થાય છે.
જી.
બીજા એક કાર્યક્રમ શૈક્ષણિક સાહિત્ય મંચ છે, વેરાવળ ભાવનગરના જે તકુભાઈ સાણસુર છે, એકલવીર પત્ર એમની પત્રિકા નીકળે છે gujarati, એમાં પણ જોડાયેલો અને એમાં પણ બહાર જવાનું થાય અમારે શૈક્ષણિક કાર્ય જે શિબિરો હોય એમાં જવાનું થાય.
હમ. હમ.
હમણાં અમે જાંબુઘોડા ગયેલા. એટલે આ એટલા માટે કહું છું. બીજું એક આનંદાલય કરીને છે, એ અતુલ ઉનગર સાહેબ એ પ્રોફેસર છે પોતે સંસ્કૃતના યુનિવર્સિટીમાં, અને એ આ મંચ ચલાવે છે આનંદાલય.
જી. હમ. હમ.
એમાં પણ એમણે સારી એવી ઝુંબેશ ઉપાડી છે કે ભાઈ ઈએસ આઈએસ કેમ હોવા જોઈએ, આપણે શિક્ષણમાં જે શિક્ષણના તજજ્ઞ હોય એવા વ્યક્તિને મૂકવા જોઈએ, આઈએસ ન હોવા જોઈએ, એવી એક માંગ પણ કરી અને લગભગ સીએમ મોદી સાહેબ સુધી બી આ વાત પહોંચાડેલી કે ભાઈ જેમ જે આપણે પીડબ્લ્યુડીમાં જેમ ટેકનિકલ માણસો હોય છે ને બધા, એ રીતે શિક્ષણના જે તજજ્ઞ હોય ને, કેમ કે શિક્ષણમાં શું સુધારો કરવો, બાળકોને શું તકલીફ છે, વિદ્યાર્થીઓને શું તકલીફ છે, એ તો જે શિક્ષણ જગતમાંથી આવતો હોય ને એને ખબર પડે.
જી. હમ. જી.
બાકી આઈએસ ઓફિસર તો છ મહિના આવે, વર્ષમાં બદલાઈ જાય, એ એને પૂરી ખબર ના પડે, એ પહેલા તો એની બદલી થઈ જતી હોય છે મોટા ભાગે.
હમ. જી.
એટલે આપણે કોઈની ટીકા ટિપ્પણ નથી કરતા, પણ એક સુધારો કરવાની જરૂરિયાત છે.
હા, બરાબર છે. સત્ય વાત છે, આવું બનતું જ હોય છે. આ એક વિશિષ્ટ અભિયાન ચલાવી રહ્યા છો એ પણ સારી જ બાબત છે, કારણ કે ઘણા બધા પાસાઓ આપણને ખૂબ ઉપયોગી એવા એવા છે. સાહેબ, આપ જે કોઈ વિશિષ્ટ બાબત હજુ મારા દર્શક મિત્રોને જણાવવા માંગતા હોવ તો?
વિશિષ્ટ બાબતમાં તો એ છે કે આપણે દર્શક મિત્રોને હું એટલું કહેવા માંગીશ કે આપણે આપણા દેશ માટે, રાષ્ટ્ર માટે કંઈક ને કંઈક કરવું જોઈએ. આપણી જવાબદારી તો હોય જ છે, આપણું સામાજિક જીવન પણ હોય છે, પણ એમાંથી સમય કાઢીને આપણે રાષ્ટ્રની ઉપયોગી થાય એવા કાર્યો કરવા જોઈએ.
જી.
અને આપણે જો એમાં આર્થિક રીતે સહયોગ ના કરી શકતા હોય તો શ્રમદાન પણ કરી શકીએ. શ્રમદાન પણ એટલું જ મહત્વનું હોય છે. આપણામાં જે કંઈ કળા કે જ્ઞાન છે એનો આપણે ઉપયોગ કરવો જોઈએ. મને ઘણીવાર એમ થાય કે ગાંધીનગરમાં હું આજે રહું છું ત્યાં પણ નિવૃત્ત શિક્ષકો અને ઘણા બધા હોય છે અને એ બધા નોલેજેબલ પર્સન જ્યારે નોકરીમાંથી રિટાયર થાય છે ત્યારે બેસી રહેતા હોય છે.
હમ.
ત્યારે મને એક કલ્પના થાય કે આ લોકોનું જે જ્ઞાન છે તો એમની સાથે સમાપ્ત થઈ જશે. એમની પાસે જે ભંડાર છે એ લોકો વચ્ચે વહેંચે, એમની પાસે પૂરતો સમય છે, નવા બાળકો છે એને પ્રોત્સાહિત કરે, એમને જ્ઞાન આપે, એવું કરે અને એમનો સમય પણ પસાર થાય, એમનું સ્વાસ્થ્ય પણ સારું રહે, એવી એક મારી પ્રેક્ષક મિત્રોને વિનંતી છે, અપીલ કહો તો અપીલ છે.
જી.
આ તબક્કે આપનો ખૂબ ખૂબ આભાર માનું છું કિરણબેન, કે આપની જે સંસ્થા છે એના મારફત હાર્દિકભાઈએ મારો કોન્ટેક્ટ કર્યો, આપે આજે મને પ્રેક્ષક સમક્ષ રૂબરૂ જે વાતચીત કરાવી છે અને જે આપે મને તક આપી છે એનો હું હંમેશા ઋણી રહીશ અને આપનો ધન્યવાદ પ્રકટ કરું છું.
જી જી
ભારત માતા કી જય, જય હિન્દ.
ખૂબ ખૂબ આભાર સાહેબ, આપે તો ઘણું બધું કહ્યું. શોર્ટ એન્ડ સ્વીટ ની અંદર ખૂબ જ ઉમદા સંદેશ અમારા દર્શક મિત્રો સુધી આપે પહોંચાડી દીધો છે. ખરેખર આપ જેવા જ્ઞાની અને ઉમદા વિચારસરણી ધરાવનાર વ્યક્તિઓની આજે સમાજને ખૂબ જ જરૂર છે. તો સમાન સન્માનથી મોટું તો બીજું કંઈ નથી હોતું, પરંતુ આ જે લોકો સુધી આપણી વિચારધારા પહોંચાડવી અને એને અનુસરવા માટે દરેકને અપીલ કરવી એ આપનો આ જે વક્તવ્ય છે એના દ્વારા મારા દર્શક મિત્રો, ખાસ કરીને મારા સાહિત્યના મિત્રો, કે જેઓ સાહિત્ય એટલે કલા પ્રેમી મિત્ર અને એની કલમ માં સરસ્વતીના વરદાનથી ઘણું બધું લખી શકતી હોય છે, હથિયાર વગર પણ એ સમાજનું એક ઉત્થાન કરી શકતી હોય છે. તો એવા જે લોકો છે તે આપના ઉમદા વિચારોને જાણશે, સમજશે અને અવશ્ય આપની સાથે જોડાશે અને સારા સારા ઉમદા કાર્યો કરશે. આપના તરફથી ખરેખર આજે ખૂબ જ એક ઉમદા સંદેશ સમાજને પહોંચ્યો છે. સાહેબ, આ સિવાય હા
કે હું સાહિત્યકાર છું એટલે એક હિન્દી મને બહુ પ્રિય હોય છે, એટલે હિન્દીમાં એક
એ હું એ એ પ્રશ્ન પણ બાકી જ હતો કે સાહેબ, હિન્દીમાં આપે શું શું કાર્ય કર્યું છે? કારણ કે આપણા ગુજરાતની અંદર રહેલા અત્યારે gujarati સાહિત્ય પ્રેમી લોકો છે એ લોકો ઘણા બધા હિન્દી બાબતથી અજાણ છે, એમ કે આગળ વધવું હોય એમને તો એમના માટે કઈ પ્રેરણા આપ આપી શકો એમ છો?
હિન્દી માટે ખાસ કરીને ભારત સરકારનું જે હિન્દી કેન્દ્રીય નિદેશાલય નવી દિલ્હીમાં બેસે છે, એ વર્ષ ચાર શિબિર યોજે છે.
જી
જે હિન્દી સાહિત્યકાર હોય એને આરકેપુરમમાં ઓફિસ છે એની, ત્યાં બે કૃતિ સાથે અરજી કરવાની હોય છે અને એ લોકો ત્યાં આઠેક દિવસની એમની શિબિર હોય છે, એમના ખર્ચે આપણને બોલાવે છે, ત્યાં વ્યવસ્થા બધી પોતે કરતા હોય છે ભારત સરકાર દ્વારા અને તજજ્ઞો આવીને આપતા હોય છે.
જી
મેં લગભગ પાંચ છ શિબિરો આ રીતની એટેન્ડ કરેલી. કેરળ ગયેલો, સૌ પહેલા તો દાર્જિલિંગ ગયેલો, હરિદ્વાર ગયેલો, અને હિન્દી સાહિત્ય સંમેલન એ પ્રયાગમાં ચાલે છે, એના દર વર્ષે ત્રણ દિવસનું સંમેલન હોય છે, હિન્દી સાહિત્ય સંમેલન, એમાં પણ જવાની તક મળી.
જી
એમાં મેઘાલય પણ જવાનું થયેલું, એટલે મુંબઈ, નાસિક આ બધા સ્થળોએ હિન્દી સાહિત્યના જે સંમેલનો યોજાયેલા, એટલે એમાં પણ જોડાઈ શકાય. હું એક વાત બતાવવાની રહી ગઈ છે મારે. હું પરિષદ અમદાવાદનો પણ કારોબારી સભ્ય છું અને હમણાં
જી જી
એક હિન્દી કોલેજ ચાલે છે આપણે ગુજરાત કોલેજ પાસે, એમાં જે સમિતિ છે એમાં પણ મને આમંત્રિત સભ્ય તરીકે એ લોકો એમના નિયુક્તિ આપી છે. એટલે આ તબક્કે એટલું કહીશ કે મારો એક કાવ્ય સંગ્રહ આષાઢ કે બાદલ એ પ્રકાશિત થયું છે અને એમાંનું એક ગીત મને જે ખૂબ ગમે છે કૃષ્ણનું, અને એ અમારા જે પ્રેક્ષક મિત્રો છે એમને સંભળાવવા માંગીશ.
જી જી,
આપની અનુમતિ હોય પ્રસ્તુત કરું.
ચોક્કસ. જી જી જી, જરૂર જરૂર સર, એ લાવો, અમે પણ લઈશું જરૂર.
ધન્યવાદ. મારા રચનાનો પ્રકાર આ પ્રકારે છે.
હમ.
કૃષ્ણ કનૈયા રે, કૃષ્ણ કનૈયા રે, એસી બંસી બજા દે રે, કૃષ્ણ કનૈયા રે, કૃષ્ણ કનૈયા રે, ગોકુલ કી તરહ ભારત કો સજા દે રે, કૃષ્ણ કનૈયા રે, એસી બંસી બજા દે રે, કૃષ્ણ કનૈયા રે, એસી હવા ફેલા દે રે, કૃષ્ણ કનૈયા રે, એસી મહામારી ન ફેલે રે, એસી હવા ચલા દે રે, કૃષ્ણ કનૈયા રે, એસી બંસી બજા દે રે, કૃષ્ણ કનૈયા રે, ભક્તોં में ऐसी आस જગા દે રે, કૃષ્ણ કનૈયા રે, પશુ પંખી કા સ્થાન બના દે રે, કૃષ્ણ કનૈયા રે, ऐसी બંસી બજા દે રે, કૃષ્ણ કનૈયા રે, કૃષ્ણ કનૈયા રે, ऐसा બાગ ખિલા દે રે, કૃષ્ણ કનૈયા રે, ऐसी હવા ચલા દે રે, કૃષ્ણ કનૈયા રે, ભારત કો વિશ્વ ગુરુ બના દે રે, કૃષ્ણ કનૈયા રે, ऐसी બંસી બજા દે રે, કૃષ્ણ કનૈયા રે, ऐसा બાગ ખિલા દે રે, કૃષ્ણ કનૈયા રે, उसमें ગુલાબ ખિલા દે રે, કૃષ્ણ કનૈયા રે, ऐसी બંસી બજા દે રે.
વાહ વાહ
ધન્યવાદ.
વાહ, ખૂબ જ સરસ સાહેબ, ખૂબ જ ઉમદા દરેક હેતુ આની અંદર આવી ગયા. કૃષ્ણ કનૈયાને સરસ વિનંતી પણ થઈ ગઈ અને બસ એ જ પ્રમાણે આપણો ભારત દેશ ખૂબ આગળ વધે અને સર્વ દિશાની અંદરથી આ બધા શુભ સમાચારો આપણને મળે. ઉમદા બાગ અને ઉમદા દરેક વસ્તુઓનું જે તમે અંદર નિરૂપણ કર્યું છે એ ખૂબ જ ઉમદા છે. સર, આ સિવાય આપ અમારા સાહિત્ય મિત્રોને કંઈક કહેવા માંગતા હોવ તો આપના મુખેથી એમના આશીર્વચન આપશો.
સાહિત્યકારો છે એમને મારા દિલથી હું આશીર્વાદ તો આપું જ છું, પણ સાથે સાથે એક જવાબદારી પણ સોંપું છું કે રાષ્ટ્રને અને સમાજને ઉપયોગી થાય એવા સારા સાહિત્યનું તમે નિર્માણ કરો.
જી
આજે ભલે વાંચન ઓછું થઈ ગયું છે, પણ જે સાહિત્ય પ્રેમી છે એ લોકો તો આજે મોબાઈલમાંથી પણ વાંચી લેતા હોય છે અને વાંચતા હોય છે.
જી હમ
એટલે આપણે એવું નહીં માનવાનું કે ભાઈ આજે વાંચન ઓછું થઈ ગયું છે તો આપણે શું કામ લખવું, પણ આપે લખેલું આ લોકો વોટ્સઅપના માધ્યમ દ્વારા, મોબાઈલના માધ્યમ દ્વારા વાંચતા જ હોય છે.
જી જી
અને આજે ગૂગલના માધ્યમથી દરેક લોકો પાસે આપણું સાહિત્ય, આપણું જે કાર્ય છે એની નોંધ લેવાતી હોય છે. એવું નથી કે ભાઈ આપણે કરીએ એનું શું, પણ એનું ફળ આપણને કુદરત આપતી જ હોય છે. અને ખાસ કરીને હું એવું કહું કે આપણા રાષ્ટ્ર માટે આપણે જ્યારે આ ભારત દેશમાં જન્મ્યા છીએ તો રાષ્ટ્રના વિકાસ માટે આપણે કંઈક ને કંઈક રાષ્ટ્રની સેવાનું કામ પણ કરવું જોઈએ અને રાષ્ટ્રહિતમાં, સામાજિક હિતમાં, આપણા સમાજને ઉપયોગી થાય એવા કાર્યોમાં હંમેશા જોડાવવું જોઈએ, સહયોગ કરવો જોઈએ એવી અપીલ કરું છું. ભારત માતા કી જય, જય હિન્દ, ધન્યવાદ.
જી જી ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ આપનો. આપના આશીર્વચન દરેકને ફળે અને આપે આજે કિંમતી સમય અમને આપ્યો. ખૂબ જ ઉમદા આપના પરિચય પણ મળ્યો, ઘણું બધું જોવા જાણવાનું મળ્યું અને ઘણીવાર નામથી માણસ જાણતું હોય છે પણ અંદર રહેલી પ્રતિભાથી અજાણ હોય છે. આજે આપની અંદર છુપાયેલી ઘણી બધી બાબતોની દર્શક મિત્રોને પણ અને સાહિત્યકાર મિત્રોને પણ જાણ થઈ. આપને મળેલા ઘણા બધા સન્માન, પ્રસિદ્ધિ, સિદ્ધિઓની પણ બધાને જાણ થઈ અને એ માર્ગે આપની લઈને પ્રેરણાદાયક બનશે લોકો અને કંઈક આગળ વધવા માટે પ્રયત્ન કરશે. આપના ઉમદા મુલાકાત બદલ ખૂબ ખૂબ અમારી કલમ ઓળખ તમારી કોશિશ અમારી આભાર માની રહી છે.
એટલે હું હા છેલ્લે હું મારા મિત્ર શ્રી માણેકલાલ પટેલ કે જેઓએ આપના
જી જી હા સાહેબ, એમનું જી જરૂર જરૂર, ચોક્કસ જ.
એમનો આભાર વ્યક્ત, એમને ધન્યવાદ કરું છું.
જી સર, ધન્યવાદ.
ધન્યવાદ આપને પણ,
માણેકલાલ સર અમને ઘણા બધા આવા પ્રતિભાશાળી વ્યક્તિઓના નામ પણ આપે છે અને જેમની ઉમદા મુલાકાત થકી અમે સાહિત્ય પ્રેમીઓ લોકોને એમની મુલાકાત પહોંચાડી પણ રહ્યા છીએ. આ તબક્કે અમે તો એમના ખૂબ જ ઋણી છીએ. આપનો પણ આભાર એમને પહોંચાડીશું. ખૂબ ખૂબ ધન્યવાદ.
ધન્યવાદ.
નમસ્કાર સર.